તો આ કપાસિયામાંથી તેલ બને. ઓલું mill છે, એમાં કપાસિયા નાખવાના. અહીંથી આપણે શોર્ટકટ લેવાનું છે સીધું ખાખરિયા રોડ. અહીંયાથી ખાખરિયા રોડ આવે ડાયરેક્ટ. અહીંયા મંદિર છે સોનપરી મહાદેવનું, હર હર મહાદેવ. તો આ કંઈક કાચો રસ્તો છે, આ સીધો નીકળે ખાખરિયા રોડે, બાબરા ફરવા ન જવું પડે. આ શોર્ટકટ છે. આમ એમ કહેવાય કે જેટલા શોર્ટકટ રસ્તા લ્યો એ ખતરનાક હોય. રિસ્ક લેવાની આપણે પહેલેથી ટેવ છે, તો રિસ્ક લઈ લીધું છે. રસ્તો કાચો છે, રોદાવાળો રસ્તો છે, ડુંગર છે, જોઈ શકો છો. તો પાણાવાળો છે રસ્તો. એક હાથમાં કેમેરો ને એક હાથે ગાડી હાલે છે. તો પેલા પોગી જાવ પછી કેમેરો ચાલુ કરી, નકર ક્યાંક પડીશ ને તો એક કરતા બીજી થાય. જો અહીંથી ને હજી આપણે શોર્ટકટ લેવાનું છે, તમને બતાવું એક મિનિટ. રસ્તો થોડોક ગોળાઈ વાળો છે, પણ અહીંથી શોર્ટકટ લેવી ને તો જલ્દી પોગી જાય. આ થોડોક વધારે ગોળાઈ પડે છે, અહીંથી ટુ વ્હીલ વહી જાય છે. આપણે અહીંથી ઓફરોડિંગ કરીને જવા દેવાની છે. તો આ જવા દીધી આપણે ટુ વ્હીલ. અહીંથી ડાયરેક્ટ ચડાવી. આગળ તાર ન બાંધ્યા હોય તો ગાડી વહી જાય, નકર ગાડી નહીં જાય, તો પાછી વાળવી પડશે. લગભગ બાંધેલું તો કંઈ નથી. જોઈ શકો છો અહીંયાથી ડાયરેક્ટ આ ઓલો રસ્તો ઓલી બાજુથી આવે છે અને આ શોર્ટકટ પહોંચી ગયા આપણે. અહીંયા પણ રસ્તો સારો થઈ ગયો છે હવે. હેડ આગળ સુધી નથી ભરેલી છે. કચરો બહુ છે, કચરો. બાજુમાં નદી છે અને એની બાજુમાં રસ્તો છે, જોઈ શકો છો નદી. તો મિત્રો, ખાખરિયાનો રસ્તો આવી ગયો છે, ડામર રોડ. આ જાય સીધો ખાખરિયા, આ જાય બાબરા. અહીંયા પણ ગંદકી છે. પાવર હાઉસનું કામકાજ ચાલુ છે, બની જશે ટૂંકમાં. સામે જે દેખાય એ આઈટીઆઈ છે, ત્યાં આપણે જવાનું છે. પહેલા અહીંયા જવાનું છે. તો અમારે જવાનું હતું એક કંપનીની વિઝિટ માટે. તો આ કંપની છે ઓઇલ mill, કપાસિયાનું તેલ. જોઈ શકો છો, એ સામે બધા છે એ તેલ કાઢવાના મશીન છે. સામે મોટો ઢગલો પડ્યો છે કપાસિયાનો.
તો આ કપાસિયામાંથી તેલ બને. ઓલું mill છે, એમાં કપાસિયા નાખવાના. તો આની અંદર કપાસિયા નાખવાના અને આમાંથી અંદર થઈને આની અંદર એ કપાસિયાનું જે કાંઈ પ્રોસેસ હોય એ થઈને આની અંદર ભેગું થાય. ત્યાંની કંઈક પ્રોસેસ હોય એ મને નથી ખબર શું હોય. મોટા મોટા ઢગલા છે એ બધા કપાસિયાના છે. આ બાજુ, આ સાઈડ, આ સાઈડ. આ કપાસિયાનો ખોળ છે જે તમે રેગ્યુલર ગાયોને ભેંસોને ખવડાવો છો તે આમાંથી જ બને છે. આ કંપની છે. અહીંયા પણ કપાસિયાનો મોટો ઢગલો છે. અમને અહીંયા વિઝિટ કરવા હાટું લાવ્યા છે. આ મિત્ર છે મારો ખાસ. આઈટીઆઈ ના સ્ટુડન્ટ છે બધાય. હું સ્ટુડન્ટ જ છું. વિઝિટ કરવા માટે આવ્યા છે આ mill. એ આગળ ભાઈ સમજાવતા જાય છે. અમારે નારે થવું પડશે, નકર અમને નહીં સમજાય. આ વર્કિંગ કન્ડિશનમાં મશીન છે. કંઈક આવો કપા હોય એમાંથી કપાસિયા અલગ કરે. આ બધા કપાસિયા અલગ કરવાના મશીન છે. આ બધા જેટલા મશીન તમને દેખાય એ બધા મશીન કપાસિયા અલગ કરવાના છે. રૂમાંથી કપાસિયા અલગ કરે. બહુ મોટી માત્રામાં મશીન છે બે સાઈડમાં.
આ તમને દેખાય એ રૂનો સ્ટોક છે. પાછા જેમાંથી અલગ થઈ જાય એ રૂ અહીંયા સ્ટોક કરે.
બ્લેસ 2, ઓલું બ્લેસ 1 હતું, આ 2 છે. આમાં પણ રૂનો સ્ટોક છે. ફાઇનલી વિઝિટ પૂરી થઈ ગઈ. આખું કારખાનું ભરી લીધું.